હે બાલુડા આવજો હો મારી નિશાળમાં, મારી નિશાળમાં નાનકડા બાગ છે, નાનકડા હો, નાનકડા બાગમાં ફૂલોનો જા. હે બાલુડા આવ. ઓ બેસી, આ તો મારો ધંધો થઈ ગયો, ધંધો થઈ ગયો. આ દસ ઉઠી ગયા, દસ ઉઠી ગયા. મશીન લાવ્યો તો દસ. કાકા, લે કોક આલજો, કોક આલો. રૂપિયો નહીં, રૂપિયો ના ચાલે, રૂપિયા કોઈ ના આવે.
લઈ લે કે યાર, નહીં પૈસા. હા, લ્યો તારે.
બરોબર, not not. હા હા, બરોબર છે, બરોબર છે. નોટ પાંચસો નોટ.
બરોબર છે.
ભગવાન તમારું તમારું ખૂબ આલે. નવી એક આલે. ડોસી આ તમારે, ડોસી નવી ડોસી તમારે આલે. હા, મેં પડી ગયા, ફોન થઈ ગયા તો પાંચસો નોટ આયા. આ તો દાવ કે નવો દાડો ગયો. હે રઘુપતિ રાઘવ રાજા, પાંચસો ની નોટ મળી, ખુશ થઈ ગયો.
આ છોકરો એ વળી લાયો હે ને બાઈક, આ એક પડી તું એ એ હું ફેરવતો હતો અને હું આને લઈને જવું હોય ને મારે તો એ વખો પડે નહીં, બજારમાં લઈને ગયો હોય ઉપર પર ચાર મોનાને ઉપાડવા બોલાવવા પડે બા. એના કરતા પેલું શું ખોટું હતું ના હોય એને ખર્ચા હુજી છે. એ શિખર ચારનું જ્યું હજુ વળ્યો નહીં વળીને બજારમાં. ફોન આવ્યો વળી પાછો. હા
હલો બાપા, કોઈ કોઈ રોટી બાકી ખાવાનું કોઈ બનાવ્યું?
હા બોલ. હા, રોધવાનું તો હજુ રોધ્યું નહીં.
ત્યાં હું કહ્યું ત્યાં ઘેર બે બે ત્યાં
અલ્યા શેતમ ગયો તો શેતમ જઈને હું આ બાઈક સાફ કરતો હતો
વધુ ના પડે ફટોફટ.
એટલે તું આવવાનો ઘેર તાન.
ના, મારે વાર લાગશે, હું મોડા આવું શાંતિથી.
અલ્યા આ તો રોધ્યું નતું ને તે કહું તાન લેતા ઉપરની ટીકા ને એવું હમણાં ખાધું નહીં તે
ના, એ તો કરીએ રાતે, રાતે રાતે લાવું રાતે.
રાતી તાન અત્યારે
હોવે, ના મેરા માથું કોમ થતા તો.
કોમ છે.
હોવે,
આ તાન મેં આવજો લેતા આવજે તાન.
મોડા આવું છું શાંતિથી.
હા,
હા
આ છોકરું રહ્યું ને જ્યારનું હગું કર્યું હોય ને ત્યારનો કંટ્રોલ મહિને હરી ગયો હોય. પહેલાં તો મારે હોમય ફોન કરવો પડતો તોય ના ઉપાડે, અને અમુ તો ફોન હોમય કરે. હું લાવું
હા, કોઈ માગું જ નહીં આવવાનું, શાંતિથી બેહવું છે એટલે શાંતિ ના. હા, પૈસા આવી ગયા છે તાર. હા, બે બે તાર શું કહું છો? હા, ના તો મારે બે ફોન લગાવી લેતા વાત કરું તાર. રાતે બાબુ મેં નતો આવ્યો, બેઠી લો થઈ ગઈ તારું લો થઈ ગઈ. વાત હા, હલો,
બોલો.
મારા બાપા બોલ્યા. હલો, અરે આ ભૂલી જા કુ
હા બોલો, કોણ બોલ્યો? ભૂલી ગયા એટલે.
તા ડોમાઈ બોલો, બોલો ડોમાજી ડોમાજી.
હા જમાઈ બોલ્યા.
ઓ હા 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 હા, ફોન આનજો, મારે વાત કરી, ફોન આનજો ફોન.
બોલો. હજુ તો હગું કરે વાત નહીં થાય પાછું ફોન ફોનમાં હાલ થોડી વાત કરવાની હોય.
ચમ હા હું જોવા નતો આવ્યો
ના ના હું જોવા તો આયા હતા એવું કોઈ હાલ હાલ વાતો કરવાની હોય.
તે પણ પાકું નતું કર્યું, પાકું કર્યું તું તા હજાર રૂપિયા.
પાકું કર્યું છે પણ હાલ હાલ વાત ના કરે. ના ના હું મૂકો ફોન.
હા કયો એ ફોન કાપી દીધો હોય તો તારા મારે. હા હા, અરે ભાઈ તો જબર ફેર લગાવું, ફેર લગાવું. હલો,
અલ્યા મહેમાન ખબર નહીં પડતી કોઈ કહું
ના હું તો ગોળો છું, તારે ખબર પડતી તારે વાત કરાવો કો, મારા કોમ છે.
લાગો છો એવા. આનો નહીં કોમ ને નહીં ઘેર નહીં ઘેર.
ફોન કો, મારો કોમ છે થોડું મારે.
ઓ બોલ, તારા તમારા બાપા નંબર આલો ને, તમારા બાપા નંબર આલો,
હા, મને યાદ યાદ નહીં.
ફોન કરું ઈવાને કે જમાઈ ઠરતા નહીં, ફોન ઠોક ઠોક કરી છે.
તાર કાપી જાજે પા ગયા ફોન લગાવી પા પા મારા બાબા પા.
જો ને પાછો ફોન હાલ ને હાલ ઠોકી દો ઈશી તો હગું છે, વાત થઈ નહીં. શું જઈ સોર્યો પછી ખબર છે ને યા
કોણ બાપા કેજો લહણ બોલતી હતી, કઢી બનાવી છે તે.
લહન ના બાંધ્યું તેલ લેવા. આ પેલો જમ ફોન આ જમાઈ ફોન કરે છે, જમાઈ ના ફોન આયા.
હે જમાઈ ના એવું કરવા કરતા એ ફોન?
આમ નાટક ના કરે
પણ બાપા હું કરું એમાં એ ફોન તમારા સમાચાર લેવા કરે તો?
તાન હું હમાસા લેવા નહીં કે તમારે છોડીને આલો ફોન એમ કીધું.
હાય હાય બાપા, અત્યારથી વાતો કરાતી હોય?
આમાં બનાવવાની વાતો ના કરે, આમાં શેના ફોન ચાલુ થઈ જાય છે.
બાપા મારો ફોન છે
આ નંબર શોથી ગયો તને?
બાપા, તમે તે દાડ આલ્યો હશી, મને હું ખબર.
નંબર આલ્યો છે. જો સોરી તને કહી દઉં, હજુ હગું પાકું થયા વગર ફોન બોન કરવાનું નહીં. હા ઓહો
બાપા ના કરું હું ફોન, મમ્મી તમને તો ખબર છે મારી.
તાન હું હજુ હગું પાકું થયું નહીં ને ફોન ને બોન ચાલુ કરી દીધા. અમારા જમાનામાં પૈનવા જઈએ તાને છોરીને મોઢું જોઈએ તાને હું
તે બાપા હું કહેતા હતા?
અલ્યા જો નો હેરાતી ઘરમાં તાને હું એ ભિખારી ભીખ માગતો હશે તારે
એમ નહીં, એમ કહું કહેતા હતા એમ કહું. કોઈ ના એ તમે હગું કરાયું તો.
એ તો તારે મજૂરી ના કરવી પડે કા?
અને બાપા હું કહેતી હતી, બાજરી રોટલા કરી દે બે.
તાને હું હાવ કર દે.
હે અને કઢી ખાવા કા
હાવ હાવ
બાપા?
હા
હું કહું આજ કોલેજ જવાનું પાછું મારે.
સોય જવું નહીં એમાં મેલ દે કોલેજ ને બોલે હાગું તો થઈ ગયું. હા
પણ બાપા હાગું થયું, પણ મારે પેલી સયો બાકી હજુ.
હા જઈને ભાઈ ફટને પાછી વળી જઈએ.
એ હા
ના જમાઈ હજુ હગું કરે વાર થઈને એને ફોન ચાલુ થઈ ગયા પાછા. લ્યો, હાર્ડ એન્ડ ફાસ્ટ. <laughs>
હો યારા હો યારા તેરી અદા મારા હમરે તુમ ના મિલે જીના મુશ્કેલ હમારા. ઓ ઓ બાપરે, ઓ મારો ટોટિયો બાકી નાખ્યો. ઓહો, કોઈ બાકી નહીં, નહીં બાકી, નહીં બાકી.
નહીં વાગ્યું? નહીં વાગ્યું તો બસ. હા,
આહા, હે देखा है पहली बार भूरी में आंखों में प्यार।
તમને એક વાત કહું, તમારા બાપાને ફોન ના કરવાનો.
ચમ?
સ્પેશિયલ કહેવાય તમને,
અરે આ મેં ફોન કર્યો હતો પણ બાબે પાડ્યો કે
તમારા બાપાને ફોન નહીં કરવાનો. તમારા ફોનમાં વાત કરવી હોય ને તો પછી મને નવો ફોન લઈ આલો.
મને તો બગડ્યા તો જમે તેમ કે ફોન ફોન કર્યો.
તે મારા પપ્પા આયા ને મને કોલેજ બંધ કરાવી બાપા એ મને
હા હા, અહીં તું તો જોડે લઈ
સાયકલ લાવી. હમ
સાયકલ. ઓ ઓહો, સાયકલ પડી બોય. તા પણ સાયકલ આવે કાંઈ કપડે વ્યક્તિ હતો હરખી તાન.
હો પડી બોય.
અરે હું કહું ખબર મને તો બોલ તારી બહુ યાદ આવતી જબ્બર.
હા,
રાતે હું તો બાથરૂમમાં જઈને રોયો જબ્બર.
એમાં બાથરૂમમાં તો જવાના આવે.
તારું મને મને તો રૂંગો તારી બહુ યાદ આવી બોલ તાન.
અને અમુક એ તો કેટલો વકરો થયો તમારા આજ?
હા, વકો થયો બે હજાર રૂપિયા થયો આજે, વકો થયો બે હજાર રૂપિયા.
બે હજાર રૂપિયા.
તા હે ફૂલો કા ચહેરા તેરા કલિयों में अनजान है, हाथ तेरा देख के होठ तेरा देख के domro तो हैरान है.
આટલું બધું હેરાન ના થવાનું તમારે.
હા, આહા, ઓહો, તારા કુણા કુણા હાથ જોઈને એવું દિલમાં એવું થાય છે, એવું થાય છે.
જોજો ભાવ હાર્ટ એટેક ના આવી જાય તમને.
દિલના ધક્કા વધી ગયા. હા હા, ચડ્યો, હા ચડ્યો.
શ્વાસ, હા, એવું નહીં કરવાનું.
તા હાલી આ કોક જલ્દી કરાવવા લગન કર લગન.
હમ લગન તો કરવાના જ છે ને અમે પણ, લગન તો કરે પણ બાપાને આટલો ફોન ના કરવાનો. લગન તો લગન પણ યાદ આવો
હા બોલ, બહુ યાદ આવે તારી, જબ્બર યાદ આવે રાતે. તારું સપનું આવ્યું તું બે બાજુ ગોવા જો, ફરવા જો તા બેટા ગોવા તા ભાઈ મળવા જો તા હવે.
આપણો બધા પેલા હનીમૂનમાં તો બોલો
હા, એ मैंने खिलाया फूल फूल को ले गया डोमरा खान. તારા ગેલે તન તો તન તો રોઈ બનાવું તારા ઘરની
તો ઘેર જ લઈ જવાનું, કોઈ રસ્તા બિહાર છો તમે મને?
ગે ગે અને આપણે ખાવા જઈએ હો.
તારો
જોઈ તારે કોલેજ ચાલુ? કોલેજ
કોલેજ ચાલુ અને બાપા બોલશે પછી મને.
ના બોલી બાપો તો ના બોલી. તાર બાપો તાર બોલતે બાપો તાર ના બોલી બાપો તાર હું કા બોલી કે બાપો.
બાપા
ઓહો હો, આ તો પેલા પોપટની છોડી છે ના, આ ભિખારી જોડી શું કરે? હમ કોક તો લંગરવને નાખ્યું જ છે. આ મારા કુટુંબની છોડી અમારી આબરૂ કાઢવા બેઠી. હા, મારે તો પોપટને જઈને કહેવું જ છે આજે, કારણ કે આ તો અમારા કુટુંબની છે, બરોબર? આ મારી આબરૂ કાઢ, પોપટને જઈને કહી દેવું છે.
ચાલ લાઈ રે સાયકલ નહીં લાઈ બાબા ટોપ લઈ સાયકલ તો તાન.
આ તો હા નવી લાઈ ને તો ભાઈ અને હું કહેતી હતી
હે લાલ પટ્ટા ઉડી ગયા તેરી હા મેં જો કેસે એ મુઝકો કી બાલા લા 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 લા.
હવે બસ, હવે બહુ
હા
બસ હવે આવું ના કરું, શરમ આવે.
સામના ગોળી મુતાવો ગવાવ છું ગવાવ છું. હે મને મુસળે દાઢીનો શોખ નહીં, શોખ નહીં મને મુદાડીનો તારા આખો જવું ના ના બેક બેક મને નહીં ફાવતું નહીં.
નહીં રખાવું હેડો. અને હું કહેતી હું જાઉં હવે. ઓ પાંચસો રૂપિયા આલો. બાપા બોલશે ના
ના બોલી બાપા તો બાબા બોલતા છે કે હું કે કે નહીં નહીં કોલેજ કોલે કોલે હમ પાંચસો લે ગોડી હું લે પકડ પાંચસો ની નોટ લઈ જા બાપો ખુદ થા બાપા પેલું ખાજે પેલું એ ખાજે બર્ગર ને પીઝા ખાજે.
પૈસા પાંચસો રૂપિયા આલજો. હું જઉં તાર. બગર તો નતો શનિવારના જ ખાધા આપડે તો ભાઈ હોવ હું જઉં તારો.
ઓ વાહ હા હા જાઓ હા જાઓ બાય બાય.
હા અને તમે બાય બાય, ફોન ના કરતા પા,
હા હા ના કરું હા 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 tata bye bye miss you.
નકો બાપા બોલશે તો આમ. Bye bye, miss you.
ઓ હાય not લઈ જઈ તાન ચલો ચલો કોઈ તારે તો ઘેરથી કહેવાય પા તો હું ખુશ થઈ ગયો ખુશ થઈ ગયો તો હે દોસ્તી.
કે ઓબો ઓબાનો તઈને વખત પોદો સૂંટી નાખ્યો છોકરો એને પાછો પોગરે છે. કોટા ઝેરો નાખવો પડશે થોડો, બે ચાર ઝેરો લાઈન નાખું એટલે ઓબો હું હસવાની ર.
એટલે પોપટ શું કરું લ્યા?
હા કશું નહીં ભાઈ,
લ્યા તને હું કહું યાર, બોલ, મારો પગ ઉપર તો નહીં.
બે. હા બે હોય બે.
હું બેહું યાર, બેહવાનું મેલ્યું જ નહીં ના.
હા બે.
નહીં, મારા બેહવું જ નહીં.
અલ્યા બે, અલ્યા બે.
અલ્યા તારા જોડી બેહાય એવું રહ્યું જ નહીં યાર.
સા સામ લ્યા નહીં બે બે.
તાર એ મારા બેહવું જ નહીં ના. તું
અલ્યા ભલા મોનો બે ના લેશો બે.
અલ્યા મારો પગે યાર ઉપર તો નહીં, બોલ.
સા
તું અત્યારે કરી હું મૂછો ફેવરતો હતો ને, પણ તારી છોડી તો તને ખબર નહીં.
હા હા બોલ બોલ, હું થયું કે આ આ સોરી એ સોરી શું જાય?
હું પેલા ભિખાર તો
હા ઊંઘી છે ઘરમાં.
એ ઊંઘી નહીં, ઓમાય ઓમાય હું કહું ઓમાય પોપટ. અલ્યા તું ઓમાય એકવાનું ઓમાય છે તને આ છોડીની ધાકે રાખતો નહીં બોલ.
બોલો. સાંભળ્યા
તાન
સાંભળ્યા સોરી તો શોખ બાર લેવા જઈ છે કે હોય શોખ બેઠી.
અલ્યા ચાલ લેવા જશે કે ચો જશે પેલા જોતો ખરો.
હા
હા ચોકન મોકલી હતી એ છોડી?
સોય ને આ ઘર અને કોલેજ જાય શોખ.
લે કોલેજ નહીં જતી તને ખબર છે?
હાથ બોલ ને પણ તાને હું
હા લે આ બે જણોના ભેગું બેહીને તું જોઉં ને, બે જણો ભેગો બેહીને ચીવો ચીવો ગીતો ગાતો હતો તું જોઉં જો.
અલ્યા આમાં આખા ગામનો હું ધની છું, તને ખબર છે ને?
અલ્યા હું ધણી તારી છોડી આબરૂ કાઢ એવી થઈ છે, આપણા કુટુંબનું નાક કપાયું નાક કપાયું બોલ તારી છોડી એ તો.
અલ્યા પણ હરખી મોડીને વાત કર ને, ગોર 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 ફર ફર કાઢી છે તે તાને હોલા થાપો તાને શાંતિ વાત કર.
પણ આ તને હું વાત કરું લ્યા, તારી છોડી તને ખબર જ ચો ફરે હે, તને ખબર હે પેલા?
હા નહીં કોલેજ જઈ છે.
હા અલ્યા કોલેજ નહીં જઈ લ્યા.
શાંતિ રાખો ને યાર ભલા મોણો, તાને હું યાર શાંતિ વાત કયો.
લ્યા હું તને હાર
ઓય બેહો ને સબેહો, ઓય બેહો. તાને ગોળ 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 શેના ફરો છો?
ખબર હું તને કહું, ખબર પોપટ ખબર હું તને કહું, હું હે ને તે મહેમાન ગતિ જઈને આવતો હતો ને, ફુલાબાને આવી ગયો હતો તે આવતો હતો એ રસ્તા મેર્યો બે જણો હતો, એ તમાર છોડી અને પેલો ભિખારી.
હા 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 બરાબર. હા અને કોણ કોણ હતો? હા ભિખારી હતો?
ઓવા
ઓ ના પતલો પતલો છે બરાબર.
ઓવા અને આમ હાથમાં કોક હતું.
વાટકો બરાબર.
હા હા
અલ્યા ભિખારી નહીં જમાઈશી.
અલ્યા એવો જમાઈ ખોરાય લ્યા.
અલ્યા જમાઈશી તાના અને
અલ્યા તું એ તો આબરૂ કાઢી યાર,
જમાઈના ઘર બાર ના ગાડીઓ જમીનો શા વાત કરો છો તે તો જમાઈના ધંધો સાયો ભીખ માગીને દાડાના પાંચ પાંચ હજાર રૂપિયા કમાય છે.
એવો ધંધો ભીખ માગવાનો.
તાને ભીખ માગ તાને ભીખ માગીને સારું કમાય છે.
અલ્યા ભાઈ સોરી સોરી રહી ને એ થોડી હારામ નાખો, ભિખારી હારી ના નખાવે.
વાત સાચી છે પણ એ યોને લોકો મજૂરી કરે, પાવડાનું કામ કરે, અરે ભીખ માગવાનું કામ કરી છે તાને.
તમે ત્યાં જબરું હગું કર્યું. હા
<laughs> આ તો શામભાઈ જોવું પડે, છોડીના દુઃખ ના પડે, કાલ ચેરી ભવિષ્યમાં મજૂરી ના કરવી પડે તો
હારતી હજુ લગન તો કર્યો નહીં કે તો પછી તારે એના ના રખરાવા દઈએ, ગોમમાં વાતો કરો કોક ભાડી જાય તો તાર પણ એના પછી બધું થાય.
તાને નહીં કરે છું એવું છે. હા તો હું કહું હેડો. હા હેડો હું કહું. હા એ હા ઓવા ઓવા ના ના હું કહું.
હું કીધું આ તો ઘરનો તો તે સારું થયું,
હા સોરી ઓવા ઓવા
પર ભારે હોય તો વાત ના લઈ જાય. એટલે અમે સત રાખજે. હું કીધું પોપટ, ન કયા આપણા વાહની આબરૂ જશે.
કશું વાંધો નહીં. હા હા વાત સાચી,
આ જે ઊંચા થઈને તમે ફરો ને એ પછી નહીં ફરી શકો. એટલે છોડીને થોડી વસમાં રાખો, લગન કર્યા પછી મોકલાય.
એ વાત સાચી. હા
હું કીધું હા હેલો.
એ હા સારું હસ્યું. આજ હુંદી હોવાને હું ટૈકા ટૈકા કરે, આજ મને ટૈકા યા આ બાદે ધોકો કાઢવા દે, આ બાદે.